મિત્રો, હવે શરીરના કોઈ પણ ભાગનું કેન્સર હોય કે કોઈ પણ સ્ટેજનું કેન્સર હોય તો તમે મફતમાં મટાડી શકશો. હા, સુરતની સફર દ્વારા સુરત શહેરની અંદર દર મહિનાની અઢાર તારીખે વિનામૂલ્યે કેન્સર કેમ્પનું સુંદર આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પમાં દરેક કેન્સર પીડિત દર્દીઓને વિનામૂલ્યે દવા મળે એ હેતુથી આ વિડીયો પૂરેપૂરો જોઈ દરેક ગ્રુપમાં શેર કરજો. અને આ સેવા કાર્યમાં તમે તન, મન અને ધનથી સહયોગ કરવા માગતા હોય તો સુરતની સફરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો, કેમ કે સુરતની સફર દર મહિનાની અઢાર તારીખે કેન્સર કેમ્પનું આયોજન કરે છે, જેમાં ખર્ચો લાગે છે એમાં તમે તન, મન અને ધનથી સહયોગ કરી શકો છો. અને મિત્રો, સુરતની સફર દ્વારા આ કેન્સર કેમ્પમાં આવતા દર્દીઓ માટે વિનામૂલ્યે ચા, નાસ્તો અને દરેક વ્યવસ્થા ખૂબ સરસ રીતે કરી રહ્યા છે. ત્યારે આ કેન્સર કેમ્પમાં વધારેમાં વધારે કેન્સર પીડિત દર્દીઓને વિનામૂલ્યે દવા મળે અને કેન્સર પીડિત દર્દીઓને ખૂબ સારા એમના રિઝલ્ટ મળે છે, કેમ કે અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા આ દવા આપવામાં આવે છે અને આ દવાથી દર્દીઓને ખૂબ સારા પરિણામ મળે છે. અને આ તમે જોઈ રહ્યા છો એવી રીતે ત્રણસો પચાસ, ચારસો, બસો એવા દર્દીઓ આ દર કેમ્પમાં ભાગ લે છે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કેન્સર પીડિત દર્દી કોઈ પણ શહેરના હોય, કોઈ પણ શહેરના કેન્સર પીડિત દર્દી સુરતની સફરનો કોન્ટેક્ટ કરી અને આ કેમ્પનો લાભ લઈ શકે છે. વધારે વિગત માટે ડિસ્પ્લે પર જે તમને કોન્ટેક્ટ નંબર દેખાય છે એ કોન્ટેક્ટ નંબર આ કેન્સર કેમ્પનું આયોજન કરી રહ્યા છે એમનો છે. અને વધારે વિગત માટે તમે સુરતની સફરનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, ખાસ આ કેમ્પમાં આયોજનથી લઈ અને જે કેમ્પ પૂર્ણ થાય છે ત્યાં સુધી અવારનવાર આપણે સેવાકીય પ્રવૃત્તિમાં દરેક માણસોની અને તન, મન અને ધનની જરૂર હોય છે, તો તમે ખૂબ રીતે અમને સપોર્ટ કરો એવી આશા સાથે જય માતાજી, જય હિન્દ. અને આ કેમ્પમાં કેન્સર સિવાયની કોઈ પણ તમને બીમારી હોય, હઠીલા જૂના દુખાવા કે દર્દ હોય તો તમને એમની પણ દવા મળે છે, જે વિનામૂલ્યે નથી પણ એકદમ રાહત દરે મળે છે. તો આયુર્વેદિક દવા કોઈ પણ તમને મળવાની છે, તો આ કેમ્પમાં દરેક વ્યક્તિઓ ભાગ લે. અને આ વિડીયોના માધ્યમથી એક હેતુ જણાવવાનો છે કે કેન્સર પીડિત દર્દીઓને ખાસ આ વિડીયો પહોંચી જવો જોઈએ, કેમ કે દરેક ગ્રુપમાં શેર કરશો અને સુરતની સફરને આવી રીતે સપોર્ટ કરશો તો આવા ને આવા સેવાના કાર્યો વધારેમાં વધારે આપણે કરી શકશું. કેમ કે સેવાના કાર્યમાં પણ પૈસાની ખૂબ જરૂર પડતી હોય છે. તો આ સેવાના કાર્યમાં તમે કોઈ પણ રીતે સપોર્ટ કરવા માગતા હોય અથવા તો ચા પાણી નાસ્તો અથવા તમે કોઈ પણ રીતે તમે સપોર્ટ કરવા માગતા હોય તો ખાસ સુરતની સફરનો કોન્ટેક્ટ કરજો, કેમ કે સુરતની અંદર રહી સુરતની સફર આવીને આવી સેવા અવારનવાર કરતી રહે છે. અને સુરતની સફર સુરતની અંદર દરેક વ્યક્તિના સોશિયલ મીડિયામાં બિઝનેસ પ્રમોટ કરે છે અને એમાંથી જે રકમ મળે છે એ દરેક રકમ મમ્મી પપ્પા વગરની દીકરીઓ માટે એકથી બાર ધોરણ સુધીનું એજ્યુકેશન આપી રહી છે. તો આવીને આવી સેવા કાર્યમાં અમે વધારેમાં વધારે કામ કરીએ એ માટે આ વિડીયો શેર કરજો.